દાંતા તાલુકામાં એસટી બસનો અકસ્માત થયો છે, જેમાં 10થી 12 લોકો ઘાયલ થયાના સમાચાર મળી રહ્યા છે. કુંવારસી નજીક ઘાટીમાં અચાનક બસ ગરમ થઈને બંધ થઈ જતા રોડ નીચે ઉતરી ગઈ હતી. એસટી બસ ખેડબ્રહ્માથી ધાનેરા જતી હતી. દાંતા નજીક કુંવારસી ઘાટીમાં અકસ્માત થયો છે. અંબાજી દાંતાની 108 દ્વારા ઘાયલોને સરકારી હોસ્પિટલે ખસેડાયા છે. બસના ડ્રાઈવરનું નિવેદન કે બસ બંધ થયા બાદ અમે નીચે ઉતરીને પથ્થર મૂકવા જતા બસ નીચે જતી રહી. હડાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. અંબાજી ડેપો મેનેજર પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ત્યારે દાંતા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી પણ ઘટના સ્થળે દોડી ગયા હતા.
અમે એ વખત આ હતા, અંદર બસ રિવર્સમાં પલટી મારી હતી અને 40 જેટલા પેસેન્જરો અંદર હતા, એટલે એમને બે પેસેન્જરને વધારે વાગ્યું, બાકીના પેસેન્જરને થોડો સામાન્ય ઈજા છે.
હા હા, બરોબર. હા, એવું છે ને.
હા, બીજો અંદરલો માર થયો એની ખ્યાલ નથી પણ. અને બસો આ વિસ્તારની અંદર ઘાટ સેક્શન છે, એટલે બસો નવી બસો નથી આપતા અને જૂની પુરાણી બસો આપી નથી તો બ્રેક લાગતી, ગાડી ગરમ થઈ જાય, ગાડી હિલ સરી નથી શકતી, એવી ગાડીઓ આપી. એટલે મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જો ઢાળ સેક્શનમાં સારી ગાડીઓ આલી તો ઢાળ સરી કે આવો અકસ્માત ના થાય તો દુર્ઘટના સારું થયું, ન કે 40થી 45 જણાનું આ સ્થળે મોત નીપજો એવી દુર્ઘટના છે.
તમારું નામ?
દુઃખ. મારું નામ રીવાભાઈ કસ્તુરભાઈ.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.